હાલો દોસ્તો, કેમ છો? મજામાં? દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, તો અમે પાણી પાઈએ છીએ આ જામફળમાં.
એનું પાણી નીકળે
રાત્રે જીરું ઉપાડવા જઈએ, ખેંચવા વાઢવા, પછી દિવસે પાછા બપોરે આવીને પાણી પાઈએ છે. પાણી આમાં જાય તો આમાં કાંઈ આ પાણી કંઈથી નીકળે
હા, કઈ નીકળે.
બહાર?
તૂટે. ખબર નહીં પડતી ક્યાંથી નીકળે. નહીં નીકળતું.
એ નીકળે જ બધે પાણી નીકળ્યા રાખશે.
નહીં નીકળે. બંદર.
તો મિત્રો, હવે તો કામ જીરા ઉપાડવાનું ચાલુ થઈ ગયું, એટલે હવે કામ જાજુ આવે એટલે ટાઈમ નહીં મળતો, હવે તો નવરા નહીં. આવી રીતે દોસ્તો છેરા બનાવવું પડે. આ જીરા, આ ઢગલી દેખાય ને, એને કહેવાય છેરા. આ જીરું છે, આ ઉપાડીને ભેગું કર્યું, આ છેરા બનાવ્યા. આવી રીતે છેરા બનાવવું પડે જીરાના, એટલે શું ઉડે નહીં પવનના. પછી આગળ દેખાય એ ઘઉં દેખાય છે ને, આ બધા જીરું, જીરાની ઢગલી છે આ, આને કહેવાય છેરા. એટલે હું પવનમાં ઉડવાની બીક નહીં. આ છે દોસ્તો ધાણા. ધાણાને આવી રીતે ઊંધા પાડવું પડે તો દાણો રહે ને, દાણાની ક્વોલિટી સારી રહે. લીલો રહે ને દાણો, લીલો લીલો રહે એટલે ભાવમાં સારો ભાવ સારો. દાણો લીલો રહે ને એટલે ભાવ સારો મળે. આ ઊંધા પાડીને મૂકે ને એટલે.
તો દોસ્તો, પહેલું એક પાણી પાયું તો હવે બીજું પાણી પાઈએ છે આ ઝાડવામાં. તો હવે પહેલાં તો હા ઉકી ગયા હતા, પણ હવે તો થોડાક આમ કલરમાં આવી ગયા છે. તો આમ દેખાય સારા હવે ઝાડવા. હવે આમાં કંઈ ફાલ બાલ આવે નહીં, ફાલ આવે પણ એટલો બધો નહીં આવે, ઓછો આવે. જામફળ બહુ ફળ મોટું ના થાય, નાનું નાનું રહી જાય હવે.
જય આદિવાસી, જય આદિવાસી, જય કિસાન. આવે
તો આ
આવી રીતે ન કરવાનું.
અમારા ઘરના કેવી રીતે પાણી લાવે.
પાંદડા રોકાય જાય એને કાઢવું પડે બહાર. ફટ જાય ને પાણી. જય જવાન, જય આદિવાસી.